નમસ્કાર મારા વાલા વિદ્યાર્થીઓ તથા વે- વાલીઓને, હું તમને શ્રી કૃષ્ણ વિશે કંઈક કહેવા માંગુ છું. મારું નામ છે સોંડાગર જનીન નરેશભાઈ. હું ધોરણ આ- આઠમાં ભણું છું. શ્રી કૃષ્ણ એટલે કે આખા જગતનો નાથ. તે તે- તેને તમે તો બધા અલગ અલગ નામથી બોલાવો છો. કોઈ કહે છે શ્રી કૃષ્ણ, કોઈ કહે છે નંદલાલો, એવી રીતના બધા અલગ અલગ નામથી બોલાવે છે. બધા તે બધા તેને પૂજે છે અને બધા તેનું બધા તેના કૃ- ગાન કરે છે ગીતોનું. તેવી જ રીતે હું તમને તમારી આગળ એક કિસ્સો કૃષ્ણ ભગવાનનો કહેવા માંગુ છું. ત- તમે તમે રામ અવતારમાં જાણ્યું હશે કે બાલી અ, સુગ્રીવના ભાઈ બાલી તે તે બંનેનું યુદ્ધ થયું હતું. ત્યારે રામ ભગવાને ઝાડ ઝાડ પાછળ છુપાઈ અને બાલીને તીરથી બા- માર્યો હતો. તે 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 ભગવાનને યાદ રહી ગયું હતું. અને કૃષ્ણ અવતારમાં જ્યારે ભ- ભગવાન નિંદ્રા અવસ્થામાં સૂતા હતા ત્યારે એક જંગલનો શિકારી એટલે કે બાલી, તેને બીજો અવતાર બા- જંગલના શિકારી તરીકે લીધો હતો. તેણે શિકાર કરવા માટે બાણ છોડ્યું, એટલે કે ભ- ભગવાન નિંદ્રા અવસ્થામાં સૂતા હતા અને તેમનો અંગૂઠો અને પછી હથેળીમાંથી વચ્ચે અને પછી અહીંયા તિલક કરવાનું હોય ત્યાં આવીને બા ત્યાં આવીને બાણ બાણ વાગ્યો અને ભગવાનનું મૃત્યુ થયું ભગવાનનું મૃત્યુ થયું છે. જય શ્રી કૃષ્ણ.